આણંદ જિલ્લામાં બાલવાટિકા, પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં તારીખ છવ્વીસથી તારીખ અઠ્યાવીસ જૂન દરમિયાન સવારે આઠથી દોઢ કલાક દરમિયાન કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમના બીજા દિવસે વિવિધ સનદી અધિકારીઓએ શાળામાં જઈને ભૂલકાઓને શાળા પ્રવેશ કરાવ્યો હતો. જે અન્વયે ગાંધીનગર સામાન્ય વહીવટી વિભાગના સચિવ આદ્રા અગ્રવાલ મોગર પ્રાથમિક શાળાના બાળકોને શાળા પ્રવેશ કરાવ્યો હતો. સચિવશ્રીએ મોગર કુમાર પ્રાથમિક શાળામાં એકસો અઠ્ઠાણું બાળકોને, જ્યારે કન્યા શાળાના અઠ્યાસી બાળકોને શૈક્ષણિક કીટ આપીને શાળા પ્રવેશ કરાવ્યો હતો. આ વેળાએ સચિવશ્રીએ જણાવ્યું હતું કે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ થકી શાળાઓમાં સો ટકા બાળકનું નામાંકન થાય છે. તદુપરાંત રાજ્ય સરકાર દ્વારા કન્યા કેળવણી થકી દીકરીઓ અધવચ્ચેથી શાળાનું શિક્ષણ મૂકી ન દે તે માટેના પ્રયાસો પણ સાર્થક થઈ રહ્યા છે, જેના ડ્રોપ આઉટ રેશિયો પણ ઘટી ગયો છે. આ વેળાએ સમગ્ર વર્ષ દરમિયાન શૈક્ષણિક ક્ષેત્રે તથા સહઅભ્યાસિક પ્રવૃત્તિઓમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને મહાનુભાવોને હસ્તે પારિતોષિક એનાયત કરીને બહુમાન કરાયા હતા. દાતાઓને પણ મહાનુભાવો દ્વારા સન્માનિત કરાયા. ત્યારે કન્યા કેળવણી અને શાળા પ્રવેશ ઉત્સવ પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓએ પોતાના વિચારો રજૂ કર્યા હતા. આ પ્રસંગે સચિવ સહમત સહિત મહાનુભાવો શાળા પરિસરમાં વૃક્ષારોપણ પણ કર્યું હતું. આ પ્રસંગે નાયબ કલેક્ટર મિતાબેન ડોડિયા, પૂર્વ ધારાસભ્ય જસવંતસિંહ સોલંકી, સરપંચ, એસએમસી કમિટીના સભ્યો, સીઆરસી કોઓર્ડિનેટર, ગ્રામજનો, દાતાઓ સહિત વાલીગણ તથા બાળકો ઉપસ્થિત રહ્યા હતા.